ઝાલાવાડ પંથકમાં ગામે ગામ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૂળી તાલુકાના સરા ગામે દલિત સમાજના મિત્ર મંડળ દ્વારા- દ્વારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીના મંદિરે દર વર્ષે જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાની બાળાઓથી બહેનો ગરબા રમવાનો આનંદ લઈ રહી છે અને સ્વયંસેવકો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યા. દલિત સમાજની બહેનો ઉત્સાહ જોવા મળ્યો, જેમાં એકમથી નોમ સુધી નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું અને આજે પાંચમા નોરતે બહેનોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. આ તકે આયોજકો ભુવા મનસુખભાઈ મકવાણા અને વલીભાઈ મકવાણા, કેશાભાઈ મકવાણા, મનસુખ આલજીભાઈ મકવાણા, વાઘજીભાઈ મકવાણા, ડાયાભાઈ મકવાણા, સંજય કુમાર અને મનોજ કુમાર સહિત યુવા મિત્રો દ્વારા ખૂબ જ સરસ આયોજન ગોઠવવામાં આવ્યું અને કાયદો અને વ્યવસ્થા જળવાય તે રીતે મૂળી પીએસઆઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સરા ગામે પોલીસ અને હોમગાર્ડ સહિત ખૂબ જ સુંદર કામગીરી જોવા મળી.